સુરતમાં પુર્વ રાજ્ય શિક્ષણ મંત્રી ભુપેન્દ્ર ચુડાસમાએ પત્રકાર પરિષદ યોજી 1975ની તત્કાલીન સરકાર દ્વારા લગાવાયેલ ઇમરજન્સીને લઈ કાળો દિવસ મનાવવા અંગે માહિતી આપી હતી. વર્ષ 1975માં તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ દેશમાં ઇમરજન્સી લગાવી હતી, જેને ભાજપ દ્વારા દર વર્ષે કાળો દિવસ તરીકે ઉજવાય છે. ત્યારે સુરતમાં આવેલા પૂર્વ રાજ્ય શિક્ષણ મંત્રી ભુપેન્દ્ર ચુડાસમાએ પત્રકાર પરિષદ યોજી ઇમરજન્સી એટલે કે કાળા દિવસ અંગે કોંગ્રેસ પર પ્રહારો કર્યા હતા અને કટોકટીના સમયમાં તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ અનેક સ્વયંસેવકોને જેલમાં બંધ કર્યા હતા. 21 મહિના સુધી 3000થી વધુ લોકો જેલમાં બંધ રહ્યા હોવાનું પણ જણાવાયું હતું.
જૂન, આ 25મી જૂનનો દિવસ આ રાષ્ટ્રની લોકશાહીના ઇતિહાસમાં એક કલંકિત દિવસ છે, કાળો દિવસ છે. આજથી બરાબર 48-49 વર્ષ પહેલાં 25મી જૂનના રોજ તત્કાલીન વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીએ એમની કેબિનેટને પણ વિશ્વાસમાં લીધા વગર રાત્રે 12 વાગે રાષ્ટ્રપતિને જગાડી ને એમના હસ્તાક્ષર લઈ અને આ દેશમાં કટોકટી લાદી હતી. કોઈ એવી કટોકટી ક્યારે લાદવામાં આવે? કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ બગડી ગઈ હોય, દેશના સીમાડાઓ સુરક્ષિત ન હોય, દેશમાં આંતરિક અસંતોષ વધ્યો હોય, આર્થિક રીતે દેશ પડી ભાંગ્યો હોય, આવા સમયે કટોકટી લાદવામાં આવે છે. પરંતુ આ પૈકીનું આપણા દેશમાં એક પણ બાબત નહોતી. ફક્ત ને ફક્ત પોતાની ખુરશી બચાવવા માટે તત્કાલીન વડાપ્રધાને આ કૃત્ય કરેલું હતું. આ દેશના નાગરિકો એને ક્યારેય ભૂલશે નહીં અને અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો આ દિવસને લોકોને ભૂલાવા પણ નહીં દઈએ, કારણ કે અત્યારે જે બંધારણ હાથમાં લઈને બંધારણની દુહાઈ દેનારાઓના જ પૂર્વજોએ, એ જ પક્ષના પૂર્વજોએ, વડીલોએ આ બંધારણને કચડી નાખ્યું હતું, એની ઉપર કાળો ધબ્બો લગાડ્યો હતો અને એને કલંકિત કર્યો.